આજે અમારું મારું વતન ગલોલી વાસણા, ગલોલી વાસણાથી patan અને પાટણથી રણુજા rajasthan પદયાત્રા સંઘ સધી માતાના મંદિરેથી અમે છેલ્લા અગિયાર વર્ષથી આ સંઘનું આયોજન કરીએ છીએ. મારા ગામના, મારા પરિવાર અને દરેક ગામના દરેક સમાજના લોકો આ સંઘમાં જોડાય છે. અઢાર વર્ષથી સિત્તેર એંસી વર્ષના વૃદ્ધ સુધી આમાં આ સેવામાં જોડાય છે અને આ સંઘ અમે છેલ્લા અગિયાર વર્ષથી રણુજા જઈએ છીએ.
અમારા patan જિલ્લા કોંગ્રેસના સન્માનીય પ્રમુખ આદરણીય ખેમરભાઈ, એમના દીકરા હિતેશ અને એમના પરિવારના અને સ્નેહી કુલ ત્રીસ જણા છેલ્લા અગિયાર વર્ષથી રણુજા પગપાળા યાત્રા લઈને જાય છે. આજે યાત્રાની એમને શરૂઆત કરી છે. અમે યાત્રાને પ્રસ્થાન કરાવ્યું છે અને જે ધ્યેય લઈ મનમાં જે મક્કમ કરી અને નીકળ્યા છે એ એમનું મક્કમ પૂર્ણ થાય.